નમસ્કાર બાળકો, આજે હું તમને સામાજિક વિજ્ઞાન ધોરણ 6 એકમ 11 ભૂમિ સ્વરૂપોની અંદર આવતા ટૂંકા પ્રશ્નો અને ખરા ખોટાની અહીંયા ચર્ચા કરીએ છીએ, તો જે પરીક્ષામાં કામ લાગે તેવા છે. તો સૌથી પહેલાં ભૂમિ સ્વરૂપ કોને કહેવાય તે જોઈએ કે સમુદ્રની સપાટીથી જુદી જુદી ઊંચાઈએ આવેલા વિશિષ્ટ આકાર અને ઢોળાવવાળું ભૂપૃષ્ઠ ધરાવતા ભાગને ભૂમિ સ્વરૂપ કહેવામાં આવે છે. જોયું? ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે સમુદ્રના મોજા જેવા આકાર અને વધુ ઊંચાઈ ધરાવતા પર્વતને ગેડ પર્વત કહે છે. એટલે કે ગેડ પર્વત કોને કહે છે? તો અહીંયા જોયું તે, અને તે ક્યાં આવેલા છે તો જોઈએ તો ભારતનો ગેડ પર્વત કયો છે? તો હિમાલય. કયો? હિમાલય. યુરોપનો તો આલ્પ્સ. કયો? આલ્પ્સ પર્વત. ઉત્તર અમેરિકાનો પર્વત તો રોકી પર્વત. કયો? આ બધા ગેડ પર્વત છે. કયા? ગેડ. પછી દક્ષિણ અમેરિકા તો એન્ડીઝ. કયો? એન્ડીઝ પર્વત. ત્યાર પછી આગળ જોઈએ કે જ્વાળામુખી કોને કહેવાય? તો અહીંયા વ્યાખ્યા આપેલી છે કે જ્વાળામુખીનો પ્રસ્ફોટ થાય ત્યારે પૃથ્વીના પેટાળમાંથી માટી, રાખ, પથ્થર, ખડકોના ટુકડા વગેરે અતિશય ગરમ ભૂરસ બહાર ફેંકાય છે. એ બધા પદાર્થોથી શંકુ આકારના પર્વતની રચના થાય છે, તેને જ્વાળામુખી પર્વત કહે છે. તો અહીંયા જ્વાળામુખી પર્વતોના નામ જોઈએ તો ઇટલીનો જ્વાળામુખી પર્વતનું નામ શું છે? તો વિસુવિયસ. શું નામ છે એનું? વિસુવિયસ. જાપાનનો જ્વાળામુખી પર્વતનું નામ તો ફુજિયામા. કયો? ફ્યુજિયામા. જિયામા. ઇક્વેડોરનો જ્વાળામુખી પર્વતનું નામ તો કોટોપક્ષી. કોટોપક્ષી. આ પર્વતોના નામ છે જ્વાળામુખી. પછી ગુજરાતના જ્વાળામુખી પર્વત કયા કયા છે? તો પાવાગઢ જ્વાળામુખી પર્વત છે, ગિરનાર પછી અંદમાન એટલે કે એનો બેરન પર્વત. આ બધા કેવા છે? જ્વાળામુખી પર્વતો. અને ભારતનો પારસનાથ પર્વત, પૂર્વઘાટ પર્વત અને અરવલ્લી પર્વત એ કયા પ્રકારના પર્વતો છે? પેલા તો જ્વાળામુખી છે, પરંતુ આ તો એ છે અવશિષ્ટ પર્વતો. કયા છે? અવશિષ્ટ, અવશિષ્ટ પર્વતો. ત્યાર પછી આગળ બીજા પર્વતો જોઈએ કે ભારતના વિંધ્યા પર્વત, નીલગિરી પર્વત તથા જર્મનીનો હોર્સ્ટ પર્વત એ કયા પ્રકારના છે? તો એ ખંડ પર્વતો છે. કેવા છે? ખંડ પર્વતો. તો નદીઓનું ઉદ્ગમ સ્થાન જોઈએ તો શું છે? તો કે પર્વતો. એટલે પર્વતોની અંદરથી શું થાય છે? નદી નીકળે છે. તિબેટનો ઉચ્ચ પ્રદેશ અને મોંગોલિયાનો ઉચ્ચ પ્રદેશ કેવા પ્રકારના ઉચ્ચ પ્રદેશો છે? બોલો. આંતરપર્વતીય. કેવા? આંતર પર્વતીય ઉચ્ચ પ્રદેશો છે. ત્યાર પછી 12મો પ્રશ્ન છે કે દક્ષિણ અમેરિકાનો પેન્ટાગોનિયા ઉચ્ચ પ્રદેશ, ભારતનો માળવાનો ઉચ્ચ પ્રદેશ તથા યુએસએનો પીડમોન્ટ ઉચ્ચ પ્રદેશ એ કેવા પ્રકારના પર્વતો છે? તો એ પર્વત પ્રાંતીય છે. કેવા છે? પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશો છે. ત્યાર પછી ભારતમાં મહારાષ્ટ્રનો લાવાનો ઉચ્ચ પ્રદેશ, બ્રાઝિલનો ઉચ્ચ પ્રદેશ તથા અરબસ્તાનનો ઉચ્ચ પ્રદેશ તેમજ ગ્રીનલેન્ડ અને એન્ટાર્કટિકાનો ઉચ્ચ પ્રદેશ કેવા પ્રકારના ઉચ્ચ પ્રદેશ છે? અગાઉ આંતરપર્વતીય, પર્વતીય જોયા, હવે હા કયા પ્રકારના છે? તો આ ખંડીય ઉચ્ચ પ્રદેશ છે. કેવા છે? ખંડીય ઉચ્ચ પ્રદેશ કહેવાય. ત્યાર પછી 14મો પ્રશ્ન છે કે ઘસારણ દ્વારા બનેલા મેદાનોને શું કહેવાય? ઘસારણ દ્વારા તો પેની પ્લેઇન. શું કહેવાય? પેની પ્લેઇન, પેની પ્લેઇન કહેવાય. ત્યાર પછી છે કે ભારતમાં ગંગા યમુનાનું મેદાન કેવા પ્રકારનું મેદાન છે? ગંગા યમુનાનું તો નિક્ષેપણ. કેવું છે? નિક્ષેપણનું મેદાન.
ત્યાર પછી ઓસ્ટ્રેલિયાનું મધ્યનું મેદાન કેવા પ્રકારનું મેદાન છે? બોલો. સંરચનાત્મક. કેવું? સંરચનાત્મક. પછી આગળ છે કે ભૂમધ્ય સમુદ્ર અને એટલાન્ટિક મહાસાગરને કઈ સામુદ્ર ધુની જોડે છે? તો જિબ્રાલ્ટરની. કઈ? જિબ્રાલ્ટરની સામુદ્ર ધુની એને જોડે છે બંનેને. પછી આગળ જોઈએ તો રણ પ્રદેશમાં બીજના ચંદ્ર આકારના રેતીના ઢુવાને શું કહે છે? શું કહેવાય? તો બારખન. શું કહેવાય? બારખન કહેવાય એના ઢુવાને. 19મો છે કે ભારત અને શ્રીલંકા વચ્ચે કઈ સામુદ્ર ધુની આવેલી છે? ભારત અને શ્રીલંકા વચ્ચે બોલો. સરસ, પાલ્ક. કઈ? પાલ્કની સામુદ્ર ધુની. પછી છે આગળ તો ત્રણેય બાજુથી ભૂમિથી ઘેરાયેલા હોય તેવા જળ વિસ્તારને શું કહે છે? ત્રણેય બાજુ તો અખાત. શું કહેવાય? અખાત, ખંભાતનો અને કચ્છનો. અહીંયા આપેલું છે કે ગુજરાતમાં આવેલા અખાત કયા કયા છે? તો અહીંયા મેં હમણાં બોલ્યો તો ખંભાતનો અખાત અને કચ્છ, આ બે અખાત છે ગુજરાતના. ચીનમાં વધુ જોવા મળતા મેદાનોને શું કહે છે? વધારે પડતા મેદાનો છે લોએસ કહે છે. શું કહે છે એને? લો એ સ. હવાંગહોનું મેદાન કયા પ્રકારનું મેદાન છે? તો નિક્ષેપણ મેદાન છે. કેવું છે? નિક્ષેપણ. ત્યાર પછી આગળ 24 છે કે ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલ ભૂમિને ટાપુ કહે છે. અને ટાપુ ક્યાં આવેલા છે આપણે જોવાના છે. તો લક્ષદ્વીપ દ્વીપ, પછી અંદમાન નિકોબાર છે. કયું છે? ટાપુ. આ ટાપુ વિસ્તાર છે. પછી બે વિશાળ જળ વિસ્તારોને જોડતી સાંકડી જળપટ્ટીને શું કહેવાય? તો સામુદ્ર ધુની કહેવાય. શું કહેવાય? સામુદ્ર ધુની, જળ વિસ્તારને જોડતી. પછી બે વિશાળ જળ વિસ્તારને અલગ કરતી, એટલે કે જોડતી ના હોય, જુદા પાડતી હોય, તે સોંકડી ભૂમિ પટ્ટીને સંયોગી ભૂમિ કઈ કહેવાય? સંયોગી ભૂમિ.
જે ભૂમિભાગની ત્રણ બાજુ સમુદ્ર અને એક બાજુ જમીન વિસ્તારથી જોડાયેલો હોય તેને શું કહે છે? બોલો. તો દ્વીપકલ્પ કહે. શું કહે છે? દ્વીપકલ્પ. ઇટલીમાં પો નદી દ્વારા કયું મેદાન કાપના મેદાનનું વિશિષ્ટ ઉદાહરણ છે? તો લોમ્બાર્ડી. કઈ? લોમ્બાર્ડી. લોમ્બાર્ડી. જોઈએ વિધાનો ખરા છે કે ખોટાની ચર્ચા કરીએ. તો અહીંયા છે કે જ્વાળામુખી પર્વત શંકુ આકારનો હોય છે. સાચું. ભારતમાં ગંગા યમુનાનું મેદાન કાંપનું મેદાન છે. કોપ. ખરું. ભારતમાં કચ્છના ઉચ્ચ પ્રદેશમાંથી કિંમતી ખનિજો મળે છે. ના, ખોટું. ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલ ભૂમિ ભાગને ટાપુ કહે છે. હા, એ તો જોયું આપણે. ખીણ એટલે પર્વતોની હારમાળા વચ્ચે આવેલો નીચાણવાળો ભાગ. સાચું. ત્યાર પછી ઉચ્ચ પ્રદેશના ઢોળાવો પશુપાલન માટે મહત્ત્વના નથી. કેમ છે મહત્ત્વના? અહીંયા નથી એટલે માટે અહીંયા વિધાન ખોટું કરીએ છીએ. મણિપુર રાજ્યનો ખીણ પ્રદેશ સરોવરના મેદાનનું ઉદાહરણ છે. સરોવરનું મેદાન જો, હા સાચું, મણિપુર. પછી ભારતમાં આવેલ કોરોમંડલનો ઉચ્ચ પ્રદેશ કિનારાનો ઉચ્ચ પ્રદેશ છે. સાચું. તો બાળ દોસ્તો, તમામ પ્રશ્નો એકમની અંદરથી આવરી લેવામાં આવે છે, જે તમારે કામ લાગે. નવા વિડીયોમાં ફરી મળીશું.